Una તાલુકાના એલમપુર ગામમાં ઉનાળાની કાળઝાળ ગરમીમાં મહિલાઓને પીવાના પાણી માટે 1થી 2 કિલોમીટર સુધી ભટકવું પડે છે. ગામમાં ગ્રામ પંચાયતનો સંપ હોવા છતાં સરપંચની અણઆવડતને કારણે રાવલ જૂથનું પાણી સંપ સુધી પહોંચતું નથી. ગ્રામજનોને 3-4 દિવસે પાણી મળે છે અને તેઓએ જાતે ફાળો કરીને મશીન અને ડીઝલની વ્યવસ્થા કરવી પડે છે. પાણી ન આવે ત્યારે લોકોએ ખાનગી ટાંકા ખરીદવા પડે છે, એમાં પણ ફાળો કરવો પડે છે. ગામ પછાત હોવાથી મહિલાઓ કામ પર હોવાથી પાણી ભરવા માટે રાત્રે 9-10 વાગ્યા સુધી કાંટાની ઝાડીઓમાં ભટકવું પડે છે, જ્યાં જંગલી પ્રાણીઓનો ભય રહે છે. ગ્રામ પંચાયત અને સરપંચ ક્યારે ગ્રામજનોની પીડા સમજશે એ એક મોટો પ્રશ્ન છે. જુઓ ઉનાથી ફારૂક કાઝીનો રિપોર્ટ.
મારું નામ છે જયંતિભાઈ પાંચાભાઈ બાંભણિયા ને મારું ગામ છે elampur.
તમારા ગામમાં પાણીની કેવી સમસ્યા છે?
અમારા ગામમાં પાણીની બહુ મોટો પ્રશ્ન છે, કારણ કે જે અમારા ગામમાં કૂવાનું પાણી આવે છે ને એ અમારા ગામમાં પીવા લાયક નથી, ખારસવાળું પાણી છે. એમાં પાણી પી છે તો તબિયત બગડે છે એવું બધું છે. એટલે જે અમારા ગામમાં અહીંયા સંપ ઉપર નર્મદાનું જે પાણી આવે છે એ પાણી અમારા ગામ સુધી પૂગતું નથી. મિક્સ કરીને પંચાયત અમને પાણી આપે છે, એટલે પાણી પીવા લાયક નથી. એટલે અમારા ગામની બાયું બધા ગાડીઓ લઈ લઈને અહીંયા પાણી ભરવા આવે છે, બરાબર. એ રીતનું અમારા ગામમાં અત્યારે છે. ને અમારો મેન પ્રશ્ન એ જ છે કે જેમ બને એમ વહેલી તકે અમારા ગામમાં નર્મદાનું પાણી હર ઘેર હર નળે અમારા ગામમાં નર્મદાનું પાણી આવે એ અમારો મેન પ્રશ્ન છે. અમે પંચાયતને રજૂઆત કરીએ છીએ. ને બીજી વાત મેન એ છે કે આમાં જે કંઈ પંચાયત છે એ કોઈ પણ પાણીમાં ધ્યાન દેતી નથી. અમે છોકરાઓ બધા ભેગા થઈ ને 200 100 250 એમ ભેગા કરીને અમે અહીંયા ફિલ્ટરિયું મેકેલું છે, એમાં નર્મદાનું પાણી ફિલ્ટરિયું મેકીને નર્મદાનું પાણી અહીંયા સંપ સુધી પુગાડીએ છીએ, બરાબર. એમાં પંચાયતે કોઈ ધ્યાન દેતી નથી. એટલે મેન મુદ્દો અમારા ગામમાં પાણીનો જ છે. ને રાતે 9-9 વાગે અહીંયા બાયુ પાણી ભરવા આવે છે. અહીંયા જાનવરનો પ્રશ્ન છે, અહીંયા જાનવર અમારે આવી જાય છે, બરાબર. કાલ સવારે કંઈ પણ જાનહાનિ થઈ શકે તો અમે ખાલી એટલું જ કહેવા માંગીએ છીએ કે ગ્રામ પંચાયતને કહેવા માંગીએ છીએ ને ઉપલા અધિકારીને કહેવા માંગીએ છીએ, પાણી પુરવઠા વિભાગને અમે કહેવા માંગીએ છીએ કે જેમ બને એમ અમારા ગામમાં નર્મદાનું પાણી હર ઘર મળે એવો અમારા ગામમાં એવો ઉકેલ કરી દે ને એ જ અમારો મેન પ્રશ્ન છે.
elampur ગામમાં પીવાના પાણીનો ગંભીર પ્રશ્ન છે. ગ્રામ પંચાયત અને સરપંચને વારંવાર રજૂઆત કરવા છતાં સમસ્યાનો ઉકેલ આવ્યો નથી. ગામનું ભૂગર્ભ જળ ખારું હોવાથી બોર અને કૂવાના પાણી પીવા લાયક નથી. ગામમાં કોઈ પ્રસંગ હોય ત્યારે પાણીની સમસ્યા વધુ ગંભીર બને છે. ગ્રામજનો ફાળો કરીને પાણીના ટાંકાની વ્યવસ્થા કરે છે. રાવલ જૂથનું પાણી ગામના સંપ સુધી પહોંચાડવા માટે ગ્રામજનોએ મશીન અને ડીઝલનો ખર્ચો ઉઠાવવો પડ્યો છે.
ગ્રામ પંચાયતે બનાવેલા સંપમાં પણ તિરાડો પડી ગઈ છે. ગ્રામજનોના આક્ષેપ છે કે સરપંચ ગ્રામજનોના પૈસાનો દુરુપયોગ કરે છે અને તેમને ગ્રામજનોની કોઈ ચિંતા નથી.
elampur, અરજીભાઈ ભીખાભાઈ બાંભણિયા, ગામ elampur.
અરજીભાઈ, તમારા ગામમાં પીવાના પાણીની કેવી સમસ્યા છે? શું મહિલાઓને કષ્ટી વેઠવી પડે છે?
મહિલાઓને બહુ જ કષ્ટી વેઠવી પડે છે. પીવાના પાણીનો બહુ પ્રશ્ન છે અમારા ગામમાં, જેથી કરીને ખારું પાણી આવે છે અને જાનવરની પણ બહુ બીક છે, અને જેથી કરીને કોઈ ગામમાં પ્રસંગ હોય તો પાણીનો બહુ મોટામાં મોટો પ્રશ્ન છે. અમે ગ્રામ પંચાયતને કહીએ છીએ, પાણીવાળા વિભાગને પણ કહીએ છીએ કે ભાઈ પાણીનું તમે થોડું ઘણું ધ્યાન દો. પાણી આવે છે એ ખારું આવે છે અને ચાર ચાર દિવસે પાણી આવે છે. અમારા ગામમાં 4 દિવસે 5 દિવસે પાણી આવે છે, તો પાણી પૂગતું નથી. ગામમાં કોઈને પ્રસંગ હોય તો ટાંકા લઈને એ લોકો આવે છે, એની વ્યવસ્થા કરી દઈએ છે. અને બીજું કે ભાઈ અમે આ લોકો પાણી નળનું જે કંઈ આવે એ ફિલ્ટરિયું માંડીને આપે છે, તો તેમાં પણ ડીઝલના પૈસા પણ અમે ફાળો કરીને આપીએ છીએ, બરાબર. તો પાણી ટાઈમે પૂગતું નથી, 2થી 3 કલાક જ પાણી આવે છે. તો જે પાણી આવે એ વ્યવસ્થિત રીતે પાણી આવે એવું અમારી સરકારશ્રીને રજૂઆત છે.
મહિલાઓને કેટલા કિલોમીટર સુધી પાણી માટે ભટકવું?
2 કિલોમીટર એને આવે છે ત્યાંથી, અને કાંટામાં થઈ અને આવે છે બાવળુમાંથી ઓલા થઈને, જેથી કરીને કોઈ જાનવરની બી કોઈ રાત્રે પણ આ નળનું પાણી આવે છે રાવલ ડેમનું, તો એ પણ ફિલ્ટરિયું ચાલુ કરવા જાય ત્યારે તો રાત્રે હોતે આ લોકો પાણી ભરવા બાયું આવે છે, બરાબર. એટલે જાનવરની બીક છે, બાયુને કેટલી તકલીફ છે. તે સરકારશ્રીને અમારી નમ્ર એવી વિનંતી છે કે જેથી કરીને કાંઈ પણ આનો ઝડપમાં ઝડપ ઉકેલ લાવે. સરપંચને પણ અમે રજૂઆત કરેલ છે, ગ્રામ પંચાયતને પણ કીધેલ છે કે ભાઈ તમે આમાં થોડુંક ધ્યાન દો, બરાબર, કે પાણીનો ઝડપથી ઉકેલ આવે કંઈ એમ છે. તો મારા સરપંચશ્રી છે તે પણ વાડીએ રહી છે, બરાબર. તો રાત્રે પણ અહીંયા અમે 7, 8, 10 છોકરા બેઠા હોય કે જેથી કરીને પાણી આવે અને આ લોકો ભરે, બરાબર. સરપંચને અમે રજૂઆત કરી કે સરપંચ તમે આમાં થોડુંક ધ્યાન દોરો અને ગામને વહેલી તકે પાણીનો પ્રશ્નનો હલ કરાવો. એમ જે કંઈ કલેક્ટર સાહેબ છે, મામલતદાર સાહેબ છે, તમારે જે કોઈ વિભાગમાં જવું ઘટે તે ત્યાં જાઓ અથવા અમને જરૂર પડે ત્યાં બોલાવો, અમે તમારી સાથે છે અને સાથે રહીને કરીએ કે વહેલી તકે ગામનો પ્રશ્નનો પાણીનો હલ થાય.
elampur ગામમાં ઘરે ઘરે નળ છે, પરંતુ પાણી 2-3 દિવસે આવે છે. મહિલાઓએ 1-2 કિલોમીટર દૂર પાણી ભરવા જવું પડે છે. કાંટાળી ઝાડીઓ અને જંગલી જનાવરોનો ભય રહે છે. ગ્રામજનો વહેલી તકે પાણીની સમસ્યાનો અંત લાવવા માંગ કરી રહ્યા છે.
કાજલ.
કાજલબેન, તમારું ગામ?
elampur.
બેન, તમારે ગામમાં પાણીની સમસ્યા કેવી છે?
અમારે તો 2-3 દિવસ નળ આવે.
હા, બાકી પાણી માટે ક્યાં જવું પડે છે?
અહીં ટાંકે આવીએ.
કેટલા કિલોમીટર થાય?
2 કિલોમીટર થાય.
તો પાણી માટે તમે કોઈને રજૂઆત કરી છે?
સરપંચ.
તો હું હજી પાણીની વ્યવસ્થા થઈ ગઈ?
નહીં.
તો તમારી માંગ શું છે? બોલો.
પાણીની સમસ્યા પૂરી કરો.